તો આ તરફ બોટાદમાં સાસરીયાઓના ત્રાસથી પરિણીતાએ જીવન ટૂંકાવ્યું છે. અમદાવાદના પૃથ્વીકાબેન પ્રજાપતિ બોટાદના હિરેન જોટાણીયા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે પતિ સહિતના સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક ત્રાસ અપાતો હતો. સાસરિયાના ત્રાસથી કંટાળેલી પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. પરિણીતાના પિતા મહેન્દ્રભાઈએ પતિ, સાસુ સસરા, જેઠ જેઠાણી સામે ફરિયાદ નોંધાવી છે. મહત્વનું છે કે 22 ઓક્ટોબરે પરિણીતાએ આપઘાત કરી લીધો હતો અને મોત બાદ પરિણીતાના પરિવારને તેના શરીર પર ઈજાના નિશાન જોવા મળ્યા હતા, જેને લઈને હવે બોટાદ પોલીસે 5 લોકો સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. તો પરિણીતાએ આપઘાત કરી લીધો છે. બોટાદની આ સમગ્ર ઘટના કે જ્યાં સાસરિયાઓના ત્રાસથી એક પરિણીતાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, તો હવે તેને સામે ફરિયાદ દાખલ થઈ છે. પોલીસે 5 લોકો સામે ફરિયાદ નોંધી છે. પરિણીતાએ જીવન ટૂંકાવ્યું છે. માનસિક અને શારીરિક ત્રાસ આ પરિણીતાને અવારનવાર આપવામાં આવતો હતો. અમદાવાદના પૃથ્વિકાબેન પ્રજાપતિએ બોટાદના હિરેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને પતિ અને સાસરિયાઓ તેમને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ જોડાઈ ગયા છે. રાજુ, બોટાદમાં સાસરિયાઓના ત્રાસથી એક પરિણીતાએ આપઘાત કરી લીધો છે, શું પૂરી વિગત?
બિંદિકા, વાત કરવામાં આવે તો તેઓના પોતાના સાસરિયાની ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદના પૃથ્વીકાબેન સાથે તેમણે પ્રેમ લગ્ન કર્યા. પૃથ્વીકાબેનના સાસરિયા તેના પતિ સહિતના જે મેણાટોણા મારતા હતા ને, એના જ કારણે પૃથ્વીકાબેન.
જી બિલકુલ, આભાર રાજુ વિગત સાથે જોડાયા તે બદલ.